મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સ પરમાત્મને નમઃ. ઉત્તરકાંડ, ગરુડજીને કાકભૂષણજીનો પ્રસંગ હાલે છે. રિદ્ધિ સિદ્ધિ પેરઈ બહુ ભાઈ, બુદ્ધિ હી લોભ દિખાવહી દિખાને વહ આઈ. કલબસ છલ કરી નહીં સમીપા, અસલ બાત બુજાવહી દીપા. હે ભાઈ, તે જાત જાતની રિદ્ધિ સિદ્ધિઓ મોકલે છે, જે આવીને લલસાવે છે તે દાવપેશ અને સળકપટ કરીને દીપકને પવનના ઝોકે પહોંચાવીને વસ્ત્રના આસલથી તેને બુઝાવી દે છે. એટલે કોઈ ભજન કરતો હોય તો થોડું ઘણું ભજન પરિપક્વ થાય એટલે પરમાત્મા સુધી ન પોગવા દે, એટલે બીજા દેવતા હોય ને જે વિઘ્ન નાખે અને એને આવી રિદ્ધિ સિદ્ધિ મોકલે, એટલે એમાં માણસ ઝાઝો ફસાઈ જાય, પ્રલોભન આપી જાય એટલે ફસાઈ જાય છે અને પછી નીકળી નથી શકતો. એમ ભજન પરિપક્વ થોડું ઘણું થઈ જાય ને એટલે આવું બધું આવવા મળે. હોય જો બુદ્ધિ પરમ સયાની, તિન્હ તન સીતવન અનહિત જાની. જો તેહી વિઘ્ન બુદ્ધિ નહીં બાંધી, તો બહોરી સુર કરહી ઉપાધિ. પરંતુ બુદ્ધિ જ સતુર સાવધ હોય તો તેને દુશ્મન જાણીને તેની સામે જોતી નથી. જો કોઈ સતુર માણસ, કોઈ સતુર સંતો હોય, જેની બુદ્ધિ સૂક્ષ્મ હોય અને એને ખબર પડતી હોય કે આ આપણે કોઈ કામનું નથી, આપણે જગતમાં જગતનું કઈ કામ નથી, આપણે તો રામથી કામ છે, એ જે લાલસા રાખીને જે ભજન કરતા હોય એ પાર પોગી જાય છે, એને કઈ તકલીફ થતી નથી. જો વિઘ્નોમાં બુદ્ધિ ન ફસાય તો પછી દેવતાઓ વિઘ્ન કરે છે. પેલા રિદ્ધિ સિદ્ધિ વિઘ્ન કરે છે, પછી દેવતાઓ કરે છે. ઇન્દ્રિયોના દ્વારે અનેક ઝરૂખા છે, પ્રત્યેક દ્વાર પર દેવતાઓ અડીંગો જમાવીને બેસે છે. જ્યારે તેઓ વિષયરૂપી વાયુને આવતા જુએ છે ત્યારે તરત જ કમાડ ખોલી નાખે છે. આ 10 ઇન્દ્રિય રૂપી દ્વાર છે, એમાં બધી જગ્યાએ એક એક દેવતા બેઠેલા છે, બરોબર? તો એ જેને જેનું જે જે કામ છે એ બધા દરવાજા ખુલ્લા રાખીને જ બેઠા હોય કે હવે તો આ પરિપક્વ અવસ્થામાં આવી ગયો તો હવે એને કંઈક નાખવો તો પડશે, એટલે પ્રલોભન આપે અથવા તો કોઈ વિષયમાં ફસાવી જાય, એટલે ઝાઝા એમ હેરાન થઈ જાય છે.
એને દાદા બહોવાટો બોલી ગયો.
પાણી ઉતરી ગયા.
અને જેવા વિષયરૂપી વાયુ હૃદયરૂપી ઘરમાં દાખલ થાય છે તેવો જ વિજ્ઞાનરૂપી દીપક બુઝાવી નાખે છે. આથી ગાંઠ પણ ન છૂટી, અંજવાળું પણ મટી ગયું. વિષયરૂપી વાયુથી બુદ્ધિ વ્યાકુળ બની ગઈ અને ગભરાઈ ગઈ.
તૂટી પડી.
ન્યા ન્યા પાસો હતો, ન્યા ન્યા વયો ગયો.
અહીંયા વયો.
આવું છે. એટલે વધારે મહાપુરુષોએ કીધેલું છે ને, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આની માથે જે માણસ કાબુ મેળવી લે એ ઇન્દ્રિય સંયમ ઉપર કાબુ મેળવી લે. એક તો ખાવા ઉપર માણસને રસ ન હોવો જોઈએ, જે મળ્યું હરી ઈચ્છા બળવંત કરીને, મતલબ આ મને વધારે પ્રિય છે, આ મને ઓછું પ્રિય છે એમ ન હોવું જોઈએ. જે ભગવાનની ઈચ્છાથી, પેલા કેમ નમકનો રોટલો મળી ગયો હોય તો ક્યારેક ઈ ખાઈ લેવો પડે. અને મહાપુરુષો જંગલમાં ભજન કરે છે એ એવી રીતનું કરે છે.
મારે કાંઈ મળતું નથી.
પહાડી બાબાને આની એક અનુરૂપ પ્રસંગ છે એટલે વાત કરી દઉં. એ જયારે એના જે ગુરુ હતા બીજ ધ્રુતિ પહાડી બાપા, એ જયારે વૈયા ગયા એટલે એની એક પરંપરામાં પહેલેથી એવો શીલો છે, પહાડી બાબા આશ્રમ છે કે નહીં ખાકચોક વૃંદાવનમાં, કે કોઈ પણ સાધુ હોય એને ક્યારેય ઝોળી નહીં ફેરવવાની, ક્યારેય ફંડફાળો નહીં કરવાનો, ક્યારેય કોઈ પાસે માગવાનું નહીં. જે અવકાશ રોજીથી આવે એમાં જ સાધુનું ભરણ પોષણ કરવાનું, આવો એનો નિયમ છે એ આશ્રમનો. એટલે માગવા ક્યાંય નહીં જવાનું કોઈ દિવસ, માધુકરી માગી નહીં એવું નહીં એમ. એટલે એમાં એ વૈયા ગયા ને બરોબર, આ જેને ત્રીજા પહાડી બાબા હતા ને, એને એમ છું કે હવે અહીંથી મારું જે કામ હતું એ તો હકીકત થયું નથી, એટલે ત્યાંથી નીકળી જાય છે. અને નીકળીને દેવાસના જંગલમાં એને યાદ આવ્યું કે કાકભૂષણજીને ક્યાં ભગવાનનો સાક્ષાત્કાર થયો તો કોણે મદદ કરી હતી? તો એને નક્કી રામચરિત માનસનો અભ્યાસ કરેલો એટલે ખબર, અને મહાપુરુષ પાછા પોતે સિદ્ધ સ્વયં, એટલે એને ખબર કે ઉજ્જૈનમાં આને પ્રકાશ થયો હતો એમ મહાદેવની કૃપાથી.
બધું બધું.
અને મહાદેવની કૃપા વગર કોઈ એમ કહી દે મહાદેવ અથવા હનુમાનજીની કૃપા વગર કે હું હરિભક્તિમાં પ્રબળ થઈ જાઉં અને ભગવાનને મેળવી લઉં તોય રામનું નામ લેવાનું કોઈ દિવસ ન થાય. એટલે એ દેવાસના જંગલ બાજુ પ્રયાણ માંડે છે. આપણે ઉજ્જૈન બાજુ જ આવ્યું દેવાસનું જંગલ. એ જંગલમાં પોગે છે ને પછી ગોતતા ગોતતા હાલ્યા જાય છે. હાલ્યા આવે ને એમાં એને શિવાલય એક જોવા મળે. શિવાલયમાં એ કે થાકી ગયેલા ને એનું એક નિયમ હતું કે એને અફઘાનિસ્તાન સુધી યાત્રા કરેલી છે, આખા ભારતનું પરિભ્રમણ કરેલું છે, પણ હાલી નથી ક્યાંય કોઈ વાહનમાં નહીં. આ એનું એક જીવનનું નિયમ હતું. એટલે એને આવે છે ને પછી શિવાલયમાં આરામ કરવા, કોઈ હતું નહીં, નાનું એવું દેવળ હતું મંદિર મહાદેવનું, એમાં આરામ કરવા હુઈ જાય છે, થાકી ગયેલા હોય એટલે.
પેલો થાળ હોય ને એને ટેકો દઈને મતલબમાં હુતા થાય મહાદેવને. એટલે રાતે લગભગ 12 વાગ્યાનો સમય હશે. આ હકીકતની બની ગયેલી ઘટના ની ગયા એને ઝાઝો સમય નથી થયો, 2002માં જ ગયા એ મહાત્મા. એટલે એને પોતે વાત કરેલી. રાતે મહાદેવ એને એમ જગાડે છે, જગાડીને કહે છે કે તું જે કામ માટે આવ્યો ને એ એને હામું જોવે કે હારું આ કોણ મને અહીંયા કોણે જગાડ્યો આવા ગાઢ જંગલમાં? એટલે જોવે છે મહાદેવ સ્વયં સાક્ષાત હોય છે. પછી એને કહે છે કે તું અહીંથી વયો જા અને ઉત્તર દિશા તરફ વયો જાય કે ત્યાં તારું કામ થઈ જાય. એટલે ત્યાંથી નીકળી જાય છે રાતે 4 વાગ્યાના પ્રહરમાં. હાલ્યા જતા હોય ને એટલે એને એ જંગલમાં ને એમાંય માગશર મહિનો, અને માગશર મહિનાની ઠંડી તો કેવી હોય આપણને ખબર જ હોય, મારી નાખે એવી ઠંડી હોય. એમાં એને એ દેવાસના જંગલમાં નગ્ન બાળકના દર્શન થયા. મતલબ એને જોયો યાર આ જંગલમાં 5-7 વર્ષનો બાળક, હાલો એ કે જે હોય કોઈ હશે વનવાસીનો છોકરો હશે કે. એટલે એને પૂછ્યું કે ભાઈ અહીંયા કોઈ એવો આશ્રમ છે કે અહીંયા કોઈ એવા મહાત્મા રહે કે એમ? એ બાળકને પૂછ્યું આ પહાડી બાબાએ. તો એને કીધું કે હા, અહીંયા એક એવા મહાપુરુષ રહે કે માટીને અડે ને તો એ હોનું બની જાય એવા મહાપુરુષ છે કે તમે આગળ થોડાક વયા જાઓ ત્યાં તમને મળશે. એટલે ત્યાં જાય છે તો એને ત્યાં દર્શન થાય છે રામાનંદાચાર્ય ભગવાનના. રામાનંદાચાર્ય ભગવાન એને મળે છે. અને પછી હાલમાં એ વાય છે જ્યાં દર્શન થયા હતા અને એ આશ્રમે છે એની હાલમાં ત્યાં એને દર્શન થાય છે. ને પછી એને આ જાય એટલે એ કહેવા મળે બધું કે તું અહીંથી આવ્યો છો, તું આ કુળનો છો અને તને રસ્તામાં આ જગ્યાએ મહાદેવ મળ્યા અને તને ત્યાંથી અહીંયા મોકલ્યો ને રસ્તામાં તને એક બાળક મળ્યો કે. અને એ બાળક કોણ હતું ખબર છે? કે તારા અહીં સુધી ધક્કોય ન થાત. એ કે સનતકુમાર પોતે હતા. એ કે જો તેના પગ પકડી લીધા હોત ને તો તારા અહીં ન આવવું પડે, પણ કાંઈ વાંધો નહીં કે તું અહીંયા આવી ગયો તો અહીંયા તારું કલ્યાણ થાય.
એ તો
એટલે ઓલાને થોડુંક એમ થયું, કેમ કે પોતે સ્વયં સાધુ હતા અને એમાંય સંન્યાસી અને એમાંય નાગા સંન્યાસી, એટલે એમાં કઈ ખાખી એમાં કઈ ઘટે જ નહીં. અને એટલે એને થોડુંક એમ થયું કે આવી તો કોઈ સિદ્ધિ હોય કે માણસ સામો આવેલો હોય તો કહી દે કે તું અહીંથી છો ને આવો છો ને આમ છે ને તેમ છે ને, આ બધી ભાષા સિદ્ધિની એક પ્રેરક હોય આવું બધું. એટલે એ થોડાક આમ વહેમમાં પડે કે હારું આવું કઈ નહીં હોય ને, હું છેતરાણો જ નથી ને એમ. પછી કહે છે કે તું જરાય નથી છેતરાણો, જા ઊભો થઈ જા. અને સામે સ્નાન કરીએ, સ્નાન કરીને આવે છે ને પછી ધૂણા માથે બેહારે છે. અને પછી જેને પ્રકાશ થયો ને એ કહેતા કહેતા એ રોવા મળતા એમ કહેતા કે પછી ક્યારેય વાત ન કરી એમ કે જે મારું કામ, જે કામ માટે હું નીકળ્યો હતો એ કામ મારું ત્યાં થઈ ગયું હતું. એટલે આવું છે મહાપુરુષોની કૃપા. ઈવડે એ ખુદ વાત કરતા હતા પહાડી બાબા કે હું એ અરસામાં ભજન કરવાનું મને ત્યાંથી જે રામાનંદાચાર્ય ભગવાન મળ્યા એને કીધું કે હવે તું ચિત્રકૂટ વયો જાય કે જા, ત્યાં તારું ભજન પરિપક્વ થઈ જાય. આ મળ્યા છતાંય વિચાર કરો, આવા મહાપુરુષ સિદ્ધ મહાપુરુષ જે મળી ગયા એનું કામ હતું એ થઈ ગયું, પણ છતાંય એને એમ કીધું કે તું જે આ લાલસાથી અહીંયા આવ્યો છો ને જે કામ તારા મનમાં તે ધારેલું છે એ તું ચિત્રકૂટમાં જઈને ભજન કરીને ન્યાય તારું પરિપક્વ થઈ જાય, ત્યાં તને ભગવાનનો સાક્ષાત્કાર થાય એમ.
તોય
એટલે એ વયા જાય છે ત્યાં એક જંગલ કહેવાય, જંગલનું નામ તો મને આ ચિત્રકૂટના જંગલમાં એક બીજો વિસ્તાર કહેવાય, ત્યાં કોઈ હાલની તારીખમાં અત્યારે સાધુ નથી રહેતા એમ. એ ન્યાય ભજન કરવા જાય, એ બેઠા હોય અને એનો એક નિયમ હતું કે ક્યારેય માગવાનું નહીં, કોઈની તૈયાર રસોઈ ખાવાની નહીં, જે આવે એ ખાવાનું. એટલે લોટ આવેલો કે કોઈ સારો માણસ હશે, સજ્જન માણસ, એને એક માટલીમાં લોટ ભરીને આપ્યો મહાત્માને. આને ભજન કરવા બેઠા હજી તો બે દી થયા હતા. પહેલે દી બેઠા એટલે કાંઈ વાંધો ન આવ્યો. બીજે દી બેઠા એટલે કોઈ મહાપુરુષ આવ્યા, આમ જોતામાં જ એમ લાગે આ કોઈ સિદ્ધ પુરુષ છે. એને આવીને કીધું, જગાડે ધ્યાન અવસ્થામાંથી કીધું એ કે તું અહીંથી વયો જા, જાય કે તારા જે ગુરુભાઈ છે આશ્રમમાં, તું જેને મૂકીને આવ્યો આશ્રમમાં પૂજા કરવા, એનાથી અત્યારે પૂજા નથી સંભળાતી, તું વયો જાય એમ, તારું ભજન ત્યાં પરિપક્વ થઈ જાય. તો એ આ કાંઈ ધ્યાનમાં ન લે કે આ કોક હશે એમ. બીજે દી પાછા આવ્યા તોય જ ન લીધું. પછી ઓલો ધ્યાનમાં જાવું જાવું કરે ને ત્યાં આવી જાય કે મેં તને ના નથી પાડી, મારી આજ્ઞા સિવાય અહીંયા કોઈ ન રહીએ કે તને ખબર છે કે વયો જા, મેં કીધું નહીં કે. એ વાત કરતા થાય કે એક માટલી લોટ મળ્યો હતો એ ખાવાનો મેળ નહોતો આવ્યો એમ. પછી મહાપુરુષને મેં પૂછ્યું કે એને કે તમે કોણ છો, આ કોઈ કે સામાન્ય માણસ તો નથી જ તે. અને ત્યારે એમ કીધું કે હું અત્રિ ઋષિ છું કે.
બરોબર.
હા, એ કે તું વયો જા અહીંથી, તારું ભજન આયા નહીં, તારા આશ્રમમાં જરા બહુ તકલીફ છે. અને ત્યાંથી નીકળી જાય છે અને વૃંદાવન ખાકશોક આશ્રમમાં આવે છે. ત્યાં આવીને પછી કહે છે, એના ગુરુભાઈ રોવા મળે, એ કે કેમ હું છું? એ કે આજ તો ભગવાનને ધરવા કોઈ વસ્તુ નથી, કે જે વસ્તુ હતી બધી વેચી વેચીને ભગવાનને ભોગ લગાડતા અને સાધુનું પેટ ભરતા, તમે ગયા પછીનું ક્યાંયથી કે સેવાય નથી આવતી, બધું બંધ થઈ ગયું. હવે એ કે છેલ્લું મારી આગળ કાંઈ નથી એમ, આ છેલ્લે જો ભગવાનને દહીંનો ભોગ લગાડ્યો. પછી કહે છે એ કે આલા મારી આગળ થોડાક પૈસા પડ્યા અને એની જલેબી લઈ આવી. એ ખાકશોકમાંથી ત્યાં વૃંદાવનમાંથી જલેબી લાવ્યા અને એ પહેલી ફેરી ભગવાનને આ પહાડી બાબા આશ્રમમાં પાછા આવ્યા અને પછી પહેલી ફેરી જલેબીનો ભોગ લગાડ્યો. હજી ખાકશોકમાં તમે જાઓ તો ભગવાનને જલેબીનો ભોગ લાગે.
અચ્છા.
એ મહાપુરુષ એમ કહેતા હતા કે લોટ મારે હું ખાવા નહોતો પામ્યો, એ લોટે અહીંયા મૂકીને વહી આવ્યો હતો. આવું જે જીવન બનાવે અને એટલી ઋષિ કે ઓલા ઋષિ ન હોય ને ત્યારે પરમાત્મા મળે, એમને એમ નથી મળી જતા, એમ સંકટ પડી જાય.
હા. હમ.
અને જેવા વિષયરૂપી ઇન્દ્રિયોને દેવતાઓને જ્ઞાન નથી ગમતું,
હમ.
કારણ એમની પ્રીતિ નિરંતર વિષય ભોગ પર રહે છે. જ્યારે વિષય રૂપા પવને બુદ્ધિને વ્યાકુળ કરી જ્ઞાન દીપકને બુઝાવી દીધો તો પછી વિધિથી ફરી જ્ઞાન દીપકને કોણ પ્રગટાવે? ગુરુએ જે આપેલું હતું એ જ્ઞાન દીપક પ્રગટી ગયો છો, તો આવડા દેવતાને ત્યાં ગમતું નથી. તમે કઈ પણ ભજન કરતા હો ને એટલે જે દેવતા છે ઇન્દ્ર, વરુણ, આ તે બીજા ત્રીજા ઘણા બધા દેવતા, એનો આખો એક મંત્રીમંડળ છે, બરોબર? એનો મેન પ્રમુખ કોણ હતા કે ઇન્દ્ર. તો એ બધાને ગમતું નથી, કેમ કે તમે ભજન કરો એટલે એવડા એને ખબર હોય આવડો કંઈક અમારી પદવી ન લઈ લે, એટલે એ તમને હેરાન કરે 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 જ તે, એ વિઘ્ન નાખે જ તે.
અને એ વિઘ્ન નાખે.
તો કે અહીંયા હું કીધું જ્ઞાન દીપકને કોણ પ્રગટાવે? એકવાર તો ગુરુએ પ્રગટાવ્યો હતો, હવે કોણ પ્રગટાવે એમ? તો આમ જ્ઞાન દીપક બુઝાઈ જવાથી જીવ અસંખ્ય પ્રકારના સંસારના કલેશોમાં પડી જાય છે. હે પક્ષીરાજ, શ્રીહરિની માયારૂપી નદી અત્યંત કઠિન છે, તે દુષ્કર માયાને સહેલાઈથી તરી શકાતી નથી. પણ જો ભગવાનની કૃપા તમારી માથે થઈ ગઈ અને હરિનામ સ્મરણ સતત કરી લીધું તો કઈ વાંધો આવતો નથી, તો એ માણસ નીકળી જાય છે.
તો થઈ
કહત કઠિન સમુજત કઠિન સાધત કઠિન વિવેક હોય શુદ્ધાંસર ન્યાય જો પુની પ્રત્યુહ અનેક. જ્ઞાન કહેવું અને સમજાવવું કઠિન છે, તેને સાધવું તો અત્યંત કઠિન છે. ક્યારેક અણધાર્યું જ્ઞાન થઈ જાય તો તેને સાસવવું પણ મુશ્કેલ છે.
મુશ્કેલ છે.
એટલે આપણે ગમે ત્યારે કહેતા હોય કે ભાઈ પેલા જ્ઞાનનું પગથિયું ન લેવાય, એનું મેન કારણ આ, કેમ કે પોપટિયું જ્ઞાન થઈ જાય ને તો માણસ પસે નહીં.
પછી નો એક બકવો થઈ જાય.
પુસ્તકોનું અધ્યયન કરી લીધું કે જ્ઞાન થઈ ગયું ન કહેવાય, પંડિતાય કહેવાય.
પંડિત
આચરણ તમારામાં આવી જવું જોઈએ. ઓલા પદ્મનાભ પંડિતને નહોતું થઈ ગયું, કબીરે નહોતું કીધું એ કે સમજીને તમે આ કરો છો કે આ બધું ભણીને, ઓલા સમજીને ભણ્યા કે ભણીને સમજાય એમ? ઓલો કે મેં એકેય ન કર્યું, ઈ વાળું થઈ જાય આપણને, એટલે હેરાન થઈ જાય એકે ઘરનો.
આ એક કે કોઈનો માર્ગ
એટલે આપણું કહેવાનું મેન કારણ એ હોય કે ભાઈ તમે સીધા ભક્તિમાં જાઓ, એનું કારણ આ, કેમ કે ભક્તિ રૂપી દીપક તમારામાં પ્રગટી ગયો, નામ રૂપી જ્યોત તમે જલાવી દીધી ભગવાનની, તો બધું ઓટોમેટિક એમાં આવી જાય, તમારે લાવવું ન પડે. પરમાત્માની કૃપા ભક્તિ રૂપી તમને મળી ગઈ કોઈ ગુરુ મહારાજની કૃપાથી, તો પછી બધું આવ્યા કરે, ગોતવા નહીં જવાનું. અને આ એકલું આવી ગયું હોય ને જ્ઞાન, કોઈને એકલું થઈ ગયું હોય, ઊંચા જ્ઞાનની વાતો કરવા માટે ઊંચું જ્ઞાન થઈ ગયું હોય ને, તો એ પછી પરમાત્માને માને નહીં. એ પોતે જ એમ કે હું પોતે જ ઈશ્વર છું, ઈશ્વર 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 છું ને, એમાં એમાં રહી જાય, બાકી રહી જાય, ભજન નથી થતું.
બાકી રહી જાય.
અને ભજન વગર ભગવાન નથી મળતો. એટલે આ કેવું પડે. અને આ યુગમાં પ્રધાન છે ભક્તિ, મુખ્ય પ્રધાન છે. જ્ઞાન ને એ બધું સતયુગમાં આવી ગયું, અત્યારે નહીં. સેવક સેવ્ય ભાવ બિનુ ભવન તરીએ ઉરગારી, ભજહુ રામપદ પંકજ અસ સિદ્ધાંત વિસારી. હે ગરુડજી, સેવક સેવ્ય ભાવ વિના સંસાર સાગર તરી શકાતો નથી. લ્યો,
હા,
એ સિદ્ધાંત ધ્યાનમાં રાખીને શ્રી રામચંદ્રજીના ચરણ કમળો ને ભાવથી ભજો. છેલ્લે તમને ઈ જ કે એટલી ઊંચી જ્ઞાનની વાત કરી દે ને તો છેલ્લે ન્યા લાવીને ઉભા રહે કે ભગવાનની સેવા પૂજા કરો ને ભગવાનના નામનું સ્મરણ કરો તો જ તમે ગમે એ, આપણે એમ નથી કહેતા રામ સીતારામ કૃષ્ણ હરિ, તમને જે નામ ગમતું હોય શિવ, તમે જે નામ તમને વધારે ભગવાન જે પ્રિય હોય નામનું ભજન કરવા મળો તો કલ્યાણ થઈ જાય. ગુરુ ન હોય તો ગુરુ સુધી નામ તમને પગાડી જશે ભગવાન. જે ચેતનને જડ કરે છે અને જડને ચેતન કરે છે એવા સમર્થ શ્રી રામચંદ્રજીને જે લોકો નિરંતર ભજે છે તેમને ધન્ય છે, તેમનો જન્મારો સફળ થયો.
જ્ઞાનનો સિદ્ધાંત સમજીને મેં આ કહ્યું છે. મણિરૂપી ભક્તિની પ્રભુતા સાંભળો હે ગરુડજી, જેના હૃદયમાં તે વસે છે તે દિન રાત અત્યંત પ્રકાશિત રહે છે. એને દીવો, ઘી, ધૂપ કંઈ ન જોઈએ. મોહરૂપી દરિદ્રતા એની પાસે આવતી નથી અને લોભરૂપી વાયુ તેને બુઝાવી દેતો નથી. નહીતર માણસ, આજનો માણસ શું થઈ ગયો, કોઈ ઓલામાં ફસાણો હોય ને તો ભિખારીપણું થઈ જાય. અરબો રૂપિયાનો માલિક હોય ને, એક સામાન્ય સ્ત્રીના મોહમાં કોઈ માણસ ફસાઈ ગયો હોય, આપણે એનું ઉદાહરણ લ્યો ને, બીજું નહીં, તો એ માણસ કરોડો રૂપિયાનો આસામી હોય પણ એક સામાન્ય સ્ત્રી માટે એ આખી દુનિયાને કુરબાન કરી દેતો હોય અને ભિખારીપણું ન્યાય દેખાડતો હોય કે હું મરી જાય ને મારું આમ થાય ને તેમ થાય ને, પણ એને પોતાને નથી ખબર કે આ ઈશ્વરનો અંશ છે. આવી તો હજાર પરમાત્માની કૃપા હોય તો સામ્યું આવે, પણ આ ઈ નથી જોતો, ભગવાનની કૃપાનો અનુભવ ક્યારેય કરતો નથી. એટલે આ લાસારીપણું છે ને એટલે માણસો આપઘાત ને એવું કરે, નહીંતર ન કરવું પડે. પરમાત્માનો કોઈ પણ જગ્યાએ તમે અટવાઈ ગયા, એ સમજે જેવી વાત છે. જીવનમાં હંધાય માણસ હોય ને, સાધુ હોય ને, એને જીવનમાં એવી તકલીફો આવી જતી હોય, જેને ભજન પરિપક્વ થઈ ગયું હોય ને એ હેરાન થતા હોય, તો તમે જ્યાં અટવાઈ જાઓ ત્યાં પરમાત્માનો આધાર રાખો, એનું ભજન કરો તો કઈ વાંધો આવવાનો?
દરેકને અટકાય.
હાલો ભાઈ, નામ જપ કે ગમે તમે કાંઈ ભજન કરતા હો, ગુરુ મહારાજની કૃપાથી મળ્યું હોય, ન મળ્યું હોય તો એમને એમ જપ કરતા હો તો એ તમને મૂંઝાવાનો જ, એ ત્યાં તમને પ્રકાશ કરી નાખે. તરત કહે કે ભાઈ અહીંથી અહીંયા રસ્તો હશે, અહીંયા જવાય. આ જેનો આનો આધાર નથી, પરમાત્માનો આધાર નથી ને, એ દેવા પગલા ભરે અને આપઘાત ને એવું કરીને મરે, બાકી ન મરવું પડે. આવું છે. અવિદ્યા રૂપમાં અંધકાર મટી જાય છે, મોહ મદ આદિ પતંગિયાના સમૂહ હારી જાય છે, કામ આદિ દુષ્ટ તેની પાસે નથી આવતા, જેના અંતરમાં ભક્તિ વસે છે. કીધું ઈ આ કોઈ એને હેરાન નથી કરતું. આવ્યા હોય તોય તે ક્ષણિક માટે આવીને વયા જાય છે, એને કઈ તકલીફ આપતા નથી, કેમ કે ઓલો જાગૃત છે અને પરમાત્માનું નામનું સતત જીભ માથે સ્મરણ છે, એટલે ઓલાને કઈ વાંધો આવવા દેતા નથી. એને માટે વિષય હોય તે અમૃત સમાન અને શત્રુ હોય તે મિત્ર બની જાય છે. તે મણિ ભક્ત વિના કોઈ સુખ પામતું નથી. જેને વંશ રહીને ઘણા જીવાત્માઓ સદા દુખી રહે છે, તે અસાધ્ય માનસ રોગ એને વ્યાપતો નથી. નહીંતર સમજેલો માણસ હોય ને, ભક્તિરૂપી જ્યોત એનામાં પ્રગટ ન હોય ને, ભગવાનનું નામ ન હોય ને, તો હું તમને આપણા ગામમાં એવા માણસો બતાવી દઉં, આમાં બેઠેલા હાલમાં હેરાન થાય ને એને તમે કહો ને તમે આમ કરો તો એ ન કરી શકતા, આવું થાય. રામ ભક્તિ રૂપી મણિ જેના અંતરમાં વસી તેને સ્વપ્નમાં પણ દુઃખ થતું નથી. જગતમાં તે લોકો જ ઘણા બુદ્ધિશાળી ચતુર શિરોમણી કહેવાય છે, જે ભક્તિરૂપી મણિ માટે ઉત્તમ ઉપાય કરે છે. બીજું તો બધું દુનિયામાં તમે પ્રારબ્ધને વંશ કદાચ લઈને આવ્યા હોય ને કાંઈ તમે પુરુષાર્થ કરો તો મળી જાય, પણ આ એક વસ્તુ એવી છે, આ ન મળે સામાન્ય પુરુષાર્થી, કે આ જે આપણે વ્યવહારિક પુરુષાર્થ કરીએ એનાથી આ ન મળે. આની માટે તો સત્વગુણ પ્રધાન અને પ્રબળ પુરુષાર્થ માગી લે ત્યારે, નહીં તો હારા હારા ડગી જાય.
જોકે તે મણી સંસારમાં પ્રત્યક્ષ છે, પણ શ્રી રામની કૃપા દૃષ્ટિ હોય તો જ તે પ્રાપ્ત થાય છે. પણ જેની બુદ્ધિ બગડી છે તેવા અભાગ્યા લોકો તેને ઠોકરો મારે છે. શું કીધું? કીધું <laughs> તમારે સામે આવીને કોઈ એમ કે ને કે ભાઈ સીતારામ કે ભાઈ જાને તું, કે મને ન કેતો વયો જાય એમ કે આપણને, કેમ કે એની કઠણાઈ સામે માથા મારતી હોય, નહીતર એ કલ્યાણકારી નામ છે પણ છતાંય ન લઈએ કે માણા, એવું થાય. વેદો તથા પુરાણો પવિત્ર પહાડો છે. પરમાત્મા શ્રી રામજીની વિવિધ પ્રકારની કથાઓ છે. તે પહાડોની સુંદર ખાણો છે. સંત પુરુષો તે ખાણોના રહસ્યના જાણકાર છે અને શ્રેષ્ઠ બુદ્ધિ તે ખાણોને ખોદી કાઢનાર કોદાળી છે. જ્ઞાન તથા વૈરાગ્ય તેના બે ચક્ષુઓ છે. જે જીવાત્માઓ ખંતથી તેને શોધે છે તેઓ સર્વ સુખોની ખાણ સમાન ભક્તિરૂપી મણી પ્રાપ્ત કરે છે. હે પ્રભુ, હું એમ માનું છું કે શ્રી રામચંદ્રજી કરતા તેમનો દાસ અધિક છે. ભગવાન કરતા એના દાસને મોટો કીધેલો છે.
હરીએ કીધું છે ને, મારી કરતા મારા ભક્તો મોટા છે.
રામ સિંધુ ધન સજ્જન ધીરા, સંદન તરુ હરિ સંત સમીરા, સબકર ફલ હરિ ભગતિ સુહાઈ, સો બિનુ સંતન કાહુ પાઈ. શ્રી રઘુનાથજી સમુદ્ર છે તો સજ્જનો મેઘ છે. જેના ભક્તો છે એ મેઘ સમાન છે. શ્રી હરિ સુવાસિત ચંદનનું વૃક્ષ છે તો સંતો પવન છે. ઉત્તમ હરિભક્તિ જ સર્વ સાધનોનું શ્રેષ્ઠ ફળ છે, તેને સંતોએ જ મેળવી છે. અને આ ભગવાનની કૃપા હોય તો જ આપણને મળે. અને ગુરુ પરમાત્માની કૃપા પ્રબળ પુરુષાર્થ કરી નાખ્યો હોય આપણે તો મળી જાય છે. અને એ જ બધો નામ જ બધો રસ્તો કરી જાય છે. આમ સમજીને જે સત્સંગનું સેવન કરે છે તેને શ્રી રઘુનાથજીની ભક્તિ સુલભ થાય છે. અબ બિસારી જોઈ કર સત્સંગા, રામ ભક્તિ તેહુ સુલભ બિહંગા. બ્રહ્મ પયોનિધિ મંદર જ્ઞાન સંત સુર આદિ, કથા સુધા મથી કાઢી ભક્તિ મધુરતા જાહી. બ્રહ્મ સમુદ્ર છે, જ્ઞાન મદ્રાસળ છે, સંતો તે દેવો છે, જેઓ એ સમુદ્રનું મંથન કરીને તેમાંથી કથારૂપી અમૃત કુંભ બહાર કાઢે છે. તેમાં જ ભક્તિરૂપી મધુરતા રહેલી છે. વૈરાગ્યરૂપી ઢાલથી સ્વબસાવ કરી જ્ઞાનરૂપી તલવારથી મદ મોહ લોભ રૂપી શત્રુઓને સંહારી જે વિજય મેળવે છે તે હરિભક્ત જ છે. હે ગરુડજી, તે બરાબર વિચારી જુઓ. કે જે આ બધાને માંથી શત્રુઓને સંહાર કરીને કામ, ક્રોધ, મદ, લોભ, મોહ આ બધાને વૈરાગ્યરૂપી તલવારથી સંહાર કરી અને વિજય મેળવી લે તે જ ખરો હરિભક્ત, રામનો ભક્ત છે એમ.
આ તમે વિચાર કરી લો કે.